Vadodara માં ભારતીય મહિલા ક્રિકેટ ટીમના પૂર્વ કોચના ઘરે SOG પોલીસે દરોડા પાડ્યા હતા. પૂર્વ કોચ તુષાર આરોઠેના ઘરે દરોડા દરમિયાન પોલીસને રૂપિયા 1.39 કરોડની રોકડ મળી આવી હતી. જોકે આટલી મોટી રકમ મળવાની તપાસમાં સામે આવ્યું હતું કે પુત્ર ઋષિ આરોઠે દ્વારા આંગડિયા મારફતે આ રકમ મોકલવામાં આવી હતી. અગાઉ ઋષિ આરોઠે ક્રિકેટ સટ્ટા અને ચીટિંગના કેસમાં સંડોવાયો હતો. પોલીસે આ મામલે તુષાર આરોઠેની અટકાયત કરી છે. તુષાર આરોઠેની અગાઉ 2019માં સટ્ટા કેસમાં ધરપકડ કરવામાં આવી ચૂકી છે. તુષાર આરોઠે સહિતના સટોડિયાઓ અલકાપુરીના એક કાફેમાં પ્રોજેક્ટર ઉપર મેચ જોતા જોતા મોબાઈલના વિવિધ સોફ્ટવેરની મદદથી સટ્ટો રમતા હતા. ત્યારે આ વખતે ફરી એકવાર તુષાર આરોઠેના ઘરેથી મળી આવેલી માતબર રકમને લઈને ચર્ચામાં આવ્યા છે. ત્યારે હાલ તો SOG પોલીસે આ કેસમાં અન્ય બે વ્યક્તિઓની પણ અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.
ઋષિ આરોઠેના નિવાસસ્થાને રૂપિયાના થેલાઓ ભરેલ થેલાઓ આવેલ હોવાની બાતમી મળેલ, જે આધારે પોઈન્ટ શ્રી VS Patel સાહેબ સાથે સ્ટાફના માણસો તથા પંચો સાથે સદર બાતમીવાળી જગ્યાએ જતા સદર તુષાર ભાલચંદ્ર આરોઠે હાજર મળી આવેલ, જેની પાસે એક વાદળી કલરનો થેલો હોય, જે થેલો ખોલી અને અંદરથી રોકડા રૂપિયા બતાવેલ, જે રૂપિયા ગણી જોતા કુલ 1 કરોડ 1 લાખ રૂપિયા હોય અને બીજા રૂપિયા તેના સાગરીતો રાયપતરાવ, વિક્રાંત રાયપતરાવ તથા અમિત જડિતનાઓ પાસે રૂપિયા 38 લાખ હોવાની જણાવતો હોય, જેથી હોટલ અને તેઓ યુવરાજ હોટલ ખાતે રોકાયેલ હોય, જેથી તેઓ પાસે જઈ 38 લાખ રૂપિયા કબજે કરેલ. એમ મળી કુલ 1 કરોડ 39 લાખ રૂપિયાની મત્તા સીઆરપીસી કલમ 102 મુજબ કબજે કરવામાં આવેલ છે.